નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે વસંત દેસાઈ ને આજે આપને લઈને જવાના છીએ કડી નજીક આવેલા કાશીધામ કાહવા સ્થિત ગોગા મહારાજના સુપ્રસિદ્ધ મંદિરની મુલાકાતે. આમ તો કાસવા ગોગા મહારાજ મંદિરનો ઇતિહાસ ખૂબ જૂનો છે. એવું કહેવાય છે કે ઘણા વર્ષો પહેલા કાશીથી કાશીનાથ મહારાજ સાધુઓની જમાત લઈ જમનાપુર પહોંચ્યા. તે જ સમયે રેવા ભલા પણ તેમની સાંઢો ચરાવતા ચરાવતા જમનાપુર પહોંચ્યા. ત્યાં કાશીનાથ બાપુએ કુંવારી સાંઢનું દૂધ પીવડાવવાનું કહ્યું અને ચમત્કારી રીતે કુંવારી સાંઢ દૂધ આપવા લાગી. ત્યારથી જ રેવા ભલાને જોગીની ભક્તિની લગન લાગી. સમય જતા બાપુએ મુદરડા ગામ ખાતે સમાધિ લીધી, પણ રેવા ભલાને કહ્યું કે જો મારા દર્શન કરવા હોય તો કારતક સુદ પૂનમના દિવસે સિદ્ધપુર આવજે. રેવા ભલા સિદ્ધપુર પહોંચ્યા. ત્યાં બાપુએ તેમને આશીર્વાદ અને અખોપાત્ર આપ્યા ને કહ્યું, અખોપાત્રથી તારા ઘરે ખાવાનું ખૂટશે નહીં ને ગોગાના બેસણા થશે. પહેલા ટુંડાલીમાં ગોગા મહારાજ બિરાજમાન થયા. ત્યારબાદ સમય જતા રેવાભાના વંશજો કાસવા આવતા ત્યાં ગોગાના બેસણા થયા ને આજે પણ રાજા ભુવાજીની ભુવા પાણી ચાલુ છે. કાસવા મંદિરમાં આજે પણ 24 કલાક હરિહર ચાલુ છે. ગોગા મહારાજ મંદિર દ્વારા બાળકો માટે શાળા અને હોસ્ટેલની વ્યવસ્થા છે, જેમાં રહેવાની સાથે ખાવા પીવાની વ્યવસ્થા છે. તેમજ દંડાલી ખાતે ગોગા મહારાજ પરિવાર દ્વારા 24 કલાક સેવા અને વિહામાની વ્યવસ્થા છે. કચ્છ રાપરમાં પણ હોસ્ટેલની વ્યવસ્થા છે. ઉપરાંત કાસવા ગૌશાળામાં 150થી વધુ દેશી ગાયોની સેવા પણ કરવામાં આવી રહી છે. તો આપ સૌ પર પણ ગોગા મહારાજના આશીર્વાદ બને રહે તેવી મનોકામના સાથે જય ગોગા મહારાજ.